અંબાજીથી સમાચાર મળી આવ્યા છે. અંબાજી મંદિરના પૂજા અધિકારી પર કોર્ટનો આદેશ થયા બાદ દાતા રાજવી પરિવાર દ્વારા વિરોધતા વ્યક્ત કરવામાં આવી છે. કડાણા તાલુકાના સમસ્ત સનાતન હિન્દુ સમાજે કડાણા મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું છે, જેમાં દાતા રાજવી પરિવારની વર્ષોની જૂની પરંપરા ચાલુ રાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. આ આવેદનપત્રમાં સંતરામપુરના રાજવી પરિવારના સહભાગી થવા સાથે હિન્દુ સમાજના જૂના ઇતિહાસ અને પરંપરાની રક્ષા કરવાની વિનંતી કરી છે. નવરાત્રી પૂજા પર લગાવેલા રોકનો વિરોધ કરતા વખતે રિલીઝ થવા માટે તે ફરીથી શરૂ કરવા માટે આવેદન કરવામાં આવ્યું છે. અંબાજી મંદિરના પૂજાના અધિકારી પર રોક કરવામાં આવે છે. હિન્દુ સમાજને કડાણા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાતા રાજવી પરિવારની પરંપરા જાળવવા વિનંતી પણ કરવામાં આવી રહી છે. સંતરામપુરના રાજવી પરિવારનું આંદોલન છે. કોર્ટમાં આદેશથી દાંતા મહારાજા પર અસર કરવામાં આવી છે.
આજે અંબાજી મંદિરનો જે ચુકાદો આવ્યો છે, જે દાતા મહારાજા સાહેબ સાથેથી એમનો અષ્ટમીનો હવન કરવાનો જે અધિકાર છીનવામાં આવ્યા છે, એ પ્રધાન સેવક છે અંબાજીના, વર્ષોથી રક્ષા કરી છે મંદિરની અને એમનાથી જ્યારે લોકોને કોઈ તકલીફ થતી નથી અંબાજીના અષ્ટમીના દિવસ. આજે અંબાજી મંદિરનો જે ચુકાદો આવ્યો છે, જે દાતા મહારાજા સાહેબ સાથેથી એમનો અષ્ટમીનો હવન કરવાનો જે અધિકાર છીનવામાં આવ્યા છે, એ પ્રધાન સેવક છે અંબાજીના, વર્ષોથી રક્ષા કરી છે મંદિરની અને એમનાથી જ્યારે લોકોને કોઈ તકલીફ થતી નથી અંબાજીના અષ્ટમીના દિવસ. આજે અંબાજી મંદિરનો જે ચુકાદો આવ્યો છે, જે દાતા મહારાજા સાહેબ સાથેથી એમનો અષ્ટમીનો હવન કરવાનો જે અધિકાર છીનવામાં આવ્યા છે, એ પ્રધાન સેવક છે અંબાજીના, વર્ષોથી રક્ષા કરી છે.